મસ્કત ઓમાનના દિલેર દાતા તરફથી માંડવી તાલુકાના બે દિવ્યાંગોને વ્હીલચેર અર્પણ કરી માનવ સેવા કરાઈ. મસ્કત ઓમાનના દિલેર દાતા તરફથી માંડવી તાલુકાના બે દિવ્યાંગોને વ્હીલચેર અર્પણ કરી માનવ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડેલ. મસ્કત ઓમાનના દિલેર દાતા જયાવંતીબેન વિજયસિંહ ટોપરાણીના આર્થિક સહયોગથી કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરા, માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી તથા માંડવી લોહાણા બોર્ડિંગના ઉપક્રમે અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના નાનાલાલ વોરા માર્ગ ઉપર આવેલ સંસ્થાના કાર્યાલયમાં યોજાયેલા એ કાર્યક્રમમાં માંડવીના મામલતદાર અને તાલુકા મેજિસ્ટ્રેટ વિનોદભાઈ ગોકલાણી સાહેબ, અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ શાંતિલાલભાઈ કતરાણા, મંત્રી દિનેશભાઈ શાહ, રમતગમતના પ્રોજેક્ટ ચેરમેન કમલેશભાઈ પાઠક, લોહાણા બોર્ડિંગના પ્રમુખ તથા માંડવીના પૂર્વ નગરપતિ હરીશભાઈ કતરાણા, કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિના કાર્યકર અને ગોધરા સરકારી હાઈસ્કૂલના નિવૃત્ત આચાર્ય નીતિનભાઈ ચાવડા, સેવાભાવી નિલેશભાઈ ઝાલા તથા બીએસએફના સુલેમાનભાઈના હસ્તે માંડવીના સલાયા તેમજ દરશડી ગામના દિવ્યાંગોને વ્હીલચેર અર્પણ કરાઈ અને મસ્કત ગુજરાતી સમાજના સ્થાપક ડોક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણી, કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશી તથા માંડવી સેવા મંડળના ટ્રસ્ટી જયેશભાઈ જી શાહે મસ્કત ઓમાનના દિલેર દાતા ટોપરાણી પરિવારની દિવ્યાંગો પ્રત્યેની લાગણીની સરાહના કરી. મામલતદાર વિનોદભાઈ ગોકલાની તથા અંધ અને અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ શાંતિલાલભાઈ કતરાણાએ અરવિંદભાઈ જોશીની સેવાકીય પ્રવૃત્તિઓને બિરદાવી અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન દિનેશભાઈ મણિલાલ શાહે કર્યું હતું અને નીતિનભાઈ ચાવડાએ આભાર દર્શન કરેલ.
સમિતિ ગોધરા અને અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી માંડવી અને લોહાણા બોર્ડિંગ માંડવી, એમના હસ્તે આજે બે દિવ્યાંગોને આપણે વ્હીલચેર હમણાં જ અર્પણ કરીએ. અને આજે આપણા સદનસીબ છે કે આ વ્હીલચેર આપવા માટે અતિ વ્યસ્ત હોવા છતાં પણ માંડવીના મેજિસ્ટ્રેટ, તાલુકા મેજિસ્ટ્રેટ અને માંડવીના મામલતદાર સાહેબ ગોકલાણી સાહેબ આવ્યા છે. એમને વરદ હસ્તે આપણે આપી. અને અરવિંદભાઈ અત્યારે મુંબઈ બેઠા છે, પણ મુંબઈ બેઠે બેઠે ખૂબ લોકોપયોગી કાર્ય કરી રહ્યા છે. હમણાં ગયા શનિવારે આપણા સાગરવાડીમાં જે ભવ્યથી ભવ્ય પ્રોગ્રામ હતો, હરીશભાઈ અને શાંતિભાઈની ઉપસ્થિતિ હતી અને એ પ્રોગ્રામમાં ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે પણ આવ્યા હતા અને એમના હસ્તે દસ સિલાઈ મશીન પણ અર્પણ કર્યા અને હનુમાન જયંતિ જોરદાર ઉજવાઈ. આજે પણ અરવિંદભાઈ કીધું કે તમે આ કાર્યક્રમ કરો, મારી ઉપસ્થિતિ નથી, મારી ખાસ બધાને યાદી આપજો. અને આપણે જે કચ્છના દિવ્યાંગો છે, કચ્છની જે જરૂરિયાતમંદ લોકો છે, એની સેવા બંધ કરવાની જ નથી, કન્ટિન્યુ ચાલુ રાખવાની છે. હું ભલે મુંબઈ બેઠા હું, પણ માંડવીમાં તો અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી હોય કે લોહાણા બોર્ડિંગ હોય કે પછી અમારી સમિતિ હોય, એના વચ્ચે બધા કામ કરતા રહો. અને અમે બધા વચનબદ્ધ છીએ કે ત્રણેય જગ્યાએ ત્રણેય સંસ્થાઓ સાથે રહી અને આ સુંદર કાર્ય કરી રહ્યા છીએ. આજે એક દર્શીના ભાઈ છે, દર્શિનીના ભાઈ, એને પણ તકલીફ ઘણી છે અને એમને વ્હીલચેર આપી આપી. હવે જે સલાયામાં બેન છે, સલાયામાં જે દિવ્યાંગ છે, એને પણ આપણે ટ્રાયસિકલ આપી. એટલે વ્હીલચેરો આ એવી વસ્તુ છે કે વ્હીલચેર પોતે ચલાવી ન શકે તો એને ટેકો આપીને ચલાવી શકે. અને વ્હીલચેર તો આજે અતિ જરૂરિયાતની વસ્તુ છે. હોસ્પિટલમાં જ્યારે દર્દી દાખલ થાય છે ને ત્યારે પણ આવી શકતા ન હોય તો એને વ્હીલચેરની મદદ મળે છે. ત્યારે બધાનો સમય ન લેતા હવે મામલતદાર સાહેબને વિનંતી કરીશ કે આપ આ પ્રસંગોચિત ઉદ્બોધન આપશો.
સત્કાર્યોની આભાર વિધિ એટલે નવા કાર્યની શરૂઆત. આભાર વિધિ ક્યારે કરવી પડે? કે જ્યારે આપણે કાર્ય પૂર્ણ કરવા માગીએ છીએ. આપણે કાર્ય પૂર્ણ કરવા નથી માગતા. આ ફૂલસ્ટોપ નથી, આ અલ્પવિરામ છે. અનેક કાર્યો હજી કરવાના છે. છતાં માંડવીની તમામ સંસ્થાઓ, માંડવી છે ને દાતાઓનું નગર છે. અહીંયા જે વ્યક્તિ, જે સંસ્થા, જે લોકો નિસ્વાર્થ ભાવે કામ કરે ને એમને મદદ હંમેશા મળ્યા જ કરે છે. પછી અંધ અપંગ સોસાયટી હોય, કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ હોય, અંધજન વિકાસ મંડળ હોય, આમનું છાત્રાલય હોય, લોહાણા મહાજનનું બોર્ડિંગ હોય અને એમના વડીલો હોય, હંમેશા દરેક જગ્યાએથી દાતાઓ દ્વારા સહાય મળ્યા જ કરશે અને આપણી આ પ્રવૃત્તિઓ અવિરત ચાલ્યા જ કરવાની છે. આમાં ભાગ લેનાર તમામ વડીલોનો હૃદયપૂર્વક આભાર. અસ્તુ.
આ સંસ્થા અંધ અપંગ માનવ કલ્યાણ સંસ્થાના પ્રમુખ એવા શ્રી શાંતિલાલભાઈ, માંડવીના મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ એવા અમારા સ્નેહી શ્રી ગોકલાણી સાહેબ, દિનેશભાઈ, પાઠકભાઈ અને સર્વ ઉપસ્થિત આપ સૌ. આ હનુમાન જયંતિના દિવસે હનુમાન જયંતિના દિવસે સુંદરકાંડના પાઠ તો થયા, પણ તે દિવસે અરવિંદભાઈની ખાસ સૂચનાથી અને એમણે ખાસ ત્યાં મુંબઈ બેઠા બેઠા અહીં કેવી રીતે વ્યવસ્થા થાય એના ભાગરૂપે પાંચ આપણે વ્હીલચેર પાંચ વ્હીલચેરનો દાતા એક આપણા ભરતભાઈ થલેશ્વર, એમણે પોતાના માતુશ્રી મહાલક્ષ્મીબેન પરસોત્તમ થલેશ્વરના નામથી પાંચ વ્હીલચેર તે દિવસે પણ ત્યાંથી અપાણી. અને આ રીતે દાતાઓના દાનથી આપણા માંડવીમાં ખૂબ સારી રીતે એવું દાનનો પ્રવાહ થાય છે. આ અરવિંદભાઈ ટોપરાણી એ પણ મૂળ માંડવીના મારા જૂના પડોશી, અને અરવિંદભાઈએ પણ માંડવી માટે છૂટા હાથે, આપણે જેમ કહીએ કે જગડુસા તરીકેનું નામ એમને આપવું હોય તો આપી શકીએ, માંડવી માટે જુદા એકદમ ખુલ્લા હાથે એમણે દાનની સરવાણી વહાવી છે. માંડવી બોર્ડિંગને એમણે એક અદ્યતન સબપેટીનું પણ લગભગ સવા લાખના ખર્ચે સબપેટી થાય એવી અદ્યતન સબપેટી અત્યારે માંડવી લોહાણા બોર્ડિંગને પણ એમના તરફથી અર્પણ થઈ છે. આવા દાતાનો આ સ્થળેથી હું ખૂબ ખૂબ આભાર માનું છું. આપ આપ સૌએ જે મને બોલવાની તક આપી એ બદલ આપનો પણ સૌનો આભાર.
કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ, અંધપંગ મંડળ અને લોહાણા બોર્ડિંગ દ્વારા આજે જરૂરિયાતમંદોને બે ટ્રાયસિકલનું અર્પણ કરવામાં આવ્યું છે. કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ દ્વારા અવારનવાર સિલાઈ મશીન, ટ્રાયસિકલ કે અન્ય કોઈ પણ જરૂરી વસ્તુ સતત જરૂરિયાતમંદોને પૂરા પાડવામાં આવે છે અને ખૂબ જ સુંદર કાર્ય કરી રહેલ છે. તો તેમાં બંને સંસ્થાઓ પણ અવારનવાર સહયોગી થાય છે. ખાસ કરીને દાતાઓને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. અરવિંદભાઈ આજે હાજર નથી, પરંતુ તેમના દ્વારા સુંદર કાર્ય આ થઈ રહ્યું છે અને જરૂરિયાતમંદોને ખરેખર જરૂરી વસ્તુઓ પૂરી પાડવામાં આવે છે, તે બદલ તેમને પણ ધન્યવાદ પાઠવું છું.
સરદાર સાહેબ ગોકલાણી સાહેબના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો. માનનીય શ્રી હરીશભાઈ ગણાત્રા, લોહાણા બોર્ડિંગના પ્રમુખ શ્રી, અમારા સદાબહાર એવા દિનેશભાઈ શાહ, સંસ્થાના સ્થાપક શ્રી પાઠકભાઈ અને ખારવા સમાજના પ્રમુખ શ્રી તેમજ નીતિનભાઈ ચાવડા. દરેક વખતે સૂચના મળે એટલે બીજા કામ મૂકી અને આ સંસ્થાના પદાધિકારીઓ સારા કામ માટે હાજર રહી અને દર વખતે પોતાનો કિંમતી સમય ફાળવે છે, તે બદલ હું સર્વેનો અત્રેથી આભાર માનું છું. અરવિંદભાઈ વિશે ઘણી વખત ઘણી બધી વાતો થઈ ગઈ છે. અરવિંદભાઈ છે ને એ કઠપૂતળીના ખેલાડી છે. એ ઉમાંથી દોરીઓ ખેંચે એટલે શાંતિલાલ ને દિનેશભાઈ ને હરીશભાઈ ને ડગમગ ડગમગ કરતા બધા કાર્યક્રમો પૂરા કરે. અરવિંદભાઈ છે એ વટવૃક્ષ છે અને એના જબાન ઉપરથી અમેરિકા, મસ્કત કોઈ પણ જગ્યાએ વાત કરે એટલે એની કોઈ ના હોય જ નહીં. અને અરવિંદભાઈનો એક ગુણ છે કે આપણે એકલા નહીં, સાથે જઈએ, એટલે આ બધી સંસ્થાઓને જોડે છે અને સુંદર મજાના કાર્યક્રમ થાય છે. ટોપરાણી પરિવારનો તો ખૂબ જ અમારા છાત્રાલય માટે, અંધપંગ માટે અને બીજી અસંખ્ય સંસ્થાઓ માટે પાંજરાપોળમાં જે વખતે પાણીની તકલીફ હતી તે અરવિંદભાઈને વાત કરી તો રૂપિયા લગભગ ઓછામાં ઓછા બાર લાખ એક ને તેર લાખ બીજા પચીસ લાખ રૂપિયાના ખર્ચે ઢોરોને પાંજરાપોળમાં મીઠું પાણી પીવા માટેની પણ એમની યોજના આજથી અગિયાર બાર વર્ષ પહેલાં થઈ ગઈ. અરવિંદભાઈ દાતાઓને, અરવિંદભાઈ જોશી તેમજ સંસ્થાના સર્વે સભ્યો જે આ સારા કામની અંદર પોતાનો ફાળો આપે છે એના માટે હું પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું છું કે આવી સારી પ્રવૃત્તિમાં પોતાનું યોગદાન આપે. અસ્તુ, ભારત માતા કી જય.